ગુજરાતની પ્રસિદ્ધ અમૂલ ડેરીમાં બાયોગેસ પ્લાન્ટમાં મોટી દુર્ઘટના ઘટી હતી. બાયોગેસની લાઇનમાં બલૂનમાં બ્લાસ્ટ થતાં તંત્રમાં દોડધામ મચી ગઈ હતી. ગુજરાતની વિશ્વવિખ્યાત આણંદની અમૂલ ડેરીમાં બાયોગેસ પ્લાન્ટમાં લાઇનની અંદર બલૂનમાં મોટો બ્લાસ્ટ થયો હતો. ગેસ બલૂનમાં બ્લાસ્ટ થતાં કામદારો અને અધિકારીઓ સહિત કેટલાય લોકો ઇજાગ્રસ્ત થયા હતા. તમામ ઇજાગ્રસ્તોને તાબડતોડ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા છે. એટીપી પ્લાન્ટ પાસે બિલ્ડિંગની કામગીરી દરમિયાન આ દુર્ઘટના બની હોવાની ચર્ચા વહેતી થઈ છે. હાલ અમૂલ ડેરીમાં બ્લાસ્ટની ઘટનાનો અવાજ દૂર દૂર સુધી લોકોને સંભળાતા ફફડાટનો માહોલ છવાયો છે. આ ઘટના અંગે હજી ડેરી પ્રશાસન તરફથી કોઈ સત્તાવાર માહિતી આપવામાં આવી નથી.
આજરોજ 10 મિનિટ પહેલાં આપણને ઇન્ફોર્મેશન મળી છે કે અમૂલમાં પાછળ જે બાયોગેસ પ્લાન્ટ છે ત્યાં લીકેજ થવાથી બ્લાસ્ટની ઘટના બની છે. ત્યાં આઉટસોર્સથી જે વેલ્ડિંગનું કામ કરતી જે ઓર્ગેનાઇઝેશન હતા એના સાત વર્કરોને બર્ન્સ રિપોર્ટ થયા છે. તાત્કાલિક ધોરણે તેઓને હાલ અહીંયા કરમસદ હોસ્પિટલ ખાતે શિફ્ટ કરવામાં આવ્યા છે અને હાલ એમની એમની સારવાર પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે. ટૂંક સમયમાં તેઓની સારવાર થઈ જાય તેવું આપણે ડૉક્ટર પાસેથી કમ્યુનિકેટ કર્યું છે.
સાહેબ, કયા પ્રકારે ઘટના બની હતી એને લઈને કોઈ તપાસ કરવામાં આવશે?
અમૂલની ટીમ સાથે મારી ચર્ચા અત્યારે ચાલુમાં છે. અત્યારે સૌથી પહેલી પ્રાયોરિટી તમામ જે લોકોને ઈજા પહોંચી છે તેઓને સારવાર આપવાની છે. કયા કારણોસર ઘટના બની છે તેની વિગતવાર તપાસ કરવામાં આવશે.